તમે ક્યાં જાઓ છો? Where are you going? હું ફરવા જઈ રહ્યો છું. I am going for a walk. હું ડિનર કરવા જાઉં છું. I am going to have a dinner. તે ક્યાં જઈ રહ્યો છે? Where is he going? તે ફિલ્મ જોવા જઈ રહ્યો છે. He is going to watch a movie. તે ફૂટબોલ રમવા જઈ રહ્યો છે. He is going to play football. તેણી ક્યાં જઈ રહી છે? Where is she going? તેણી શાકભાજી ખરીદવા જઈ રહી છે. She is going to buy vegetables. તેણી પિયાનો વગાડવાનું શીખવા જઈ રહી છે. She is going to learn how to play piano. તેઓ ક્યાં જઈ રહ્યા છે? Where are they going? તેઓ કામ કરવા જઈ રહ્યા છે. They are going to work. તેઓ ક્રિકેટ રમવા જઈ રહ્યા છે. They are going to play cricket.
અમારી સાથે જોડાવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો તેને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.
અને આવા કયા ટોપિક પર અમે વિડીયો લાવીએ તે કમેન્ટ સેક્શનમાં જણાવવા નમ્ર વિનંતી. Thank you.